અલે મારે ખજૂર નહીં લે, મારે રમવું લેવાનું.
ને પેલો લઈ જઈ યાર તો.
દેખાઈ જાય બધો.
થોડી દીધી તારા જાડા
મરચું લાગી ગયું.
જોરદાર લાગી છે. ઘઉંની રોટલીનું ફુલેવાનું શાક.
સ્ટોકમાં પેલા કીધું તો સ્ટોકમાં ના પાડતો.
ફુલેવાનું શાક તો આટલું ભાવતું નહીં, પણ શું કરવા ખાવું પડશે.
આ જો.
તો hello guys, good morning, my new video આપ સબકા સ્વાગત છે. આજનો બ્લોગ ચાલુ થાય છે આપણો આઠ વાગે. ને ગાઈસ, આજ તો આપણા કંઈક થોડું નવું કરવાના છે, તો આજે બ્લોગમાં સેટ એન્ડ સુધી આપણા બન્યા રહેજો. અને આપણે જે ચા પીવાનો બાકી છે સવાર સવારનો, આપણે ઉઠ્યા છે આઠ વાગે એટલે હજી ચા પીવાનો બાકી જ છે, એટલે આપણે પહેલાં ચા પીએ, પછી આપણે કોઈક નવું કરીએ. આપણે કાલ લાવ્યા હતા બોર, એનાથી ચલો ચા પી લઈએ પહેલાં. તો ગાઈસ, આપણે ચા પીવા બેસી છે. ના રહી આપણે પાપડી રાતની લાવેલી, ચલો ખાઈ લઈએ પહેલાં. એટલે કે મતલબ સવાર સવારમાં ચા ના પાપડી બે ખાઈ લઈએ. તો ગાઈસ, તો આપણા ઘેર જમવાનું બની જશે અને અત્યારના વાગે સાડા બાર અને આપણા લાગી જશે ભૂખ, એટલે ખાઈ લઈએ. તો હું બતાવું હું બનાવીશ. ચલો, હું બનાવી છે, આ બનાવી છે ફુલેવર અને અને સબ્જી ડેટો, અને એ રહી ઘઉંની રોટી. ઘઉંની રોટલીનું ફુલેવરનું શાક.
સ્ટોકમાં પેલા કીધું તો સ્ટોકમાં ના પાડતો.
ફુલેવરનું શાક તો આટલું ભાવતું નહીં, પણ શું કરવા ખાવું પડશે.
આ જો.
આપણને ખાસી ભાવતું એટલે
સ્ટોકમાં ના પાડતો.
સિસ્ટમથી ખાવું પડશે અલગ અલગ રીતે. જો
કોઈ કોઈ
જોઈ લઈએ ખાવા માટે. જો ગાઈસ, રહી શાક, આ લીધું શાક, ના પર ખાઈ લે.
અને રોટલીઓ હું ભરીશ. तो गाइस ये रही खजूर और ये रही लाल मिर्च, मतलब ये वाली मिर्च बहुत खतरनाक तीखी आती है। અને આપણે આજે સોપડીને એક જણા છોકરા પર કરવાના છીએ. અરે મારે સુપર સોપડી દેવું અને એને પછી ખવડાવશું. તો આ વિડીયો બન્યા રહેજો લાસ્ટ સુધી જોવા માટે કે આ ખજૂર કોણ ખાય છે. હવે આપણા આવે એને વાટ જોઈ રહી, શાળામાં જતો રહ્યો, હમણાં આવે તાણે ખવડાવીએ કાઢી. ઓકેનું. તો ગાઈસ, તો આપણા ખાધું તો ખાઈને તો આવી જ ગયા આપણે ફાઇનલી ના. તો ગાઈસ मौसम हो गया बारिश का, ये देखो काले काले बादल. આજ તો ગાઈસ વરસાદ આવી જાય ને તો સારું. આપણા કપા તમે જો ગાઈસ સેવા થઈ જશે ને. અમુક કપા જો ગાઈસ છે મુરઝાઈ જેવા થયા છે, તમને બતાવું. જો ગાઈસ તમે આ કપા મુરઝાઈ જાય છે અમુક, જો તમે અરે કપા પેલો હુકી જાય પાણીમાં, પાણી વગર મુરઝાઈ જાય છે મતલબ. આ કપા ભૂઈ પડી જશે, કપા મુરઝાઈ જાય છે, ભૂઈએ પડી જાય છે જો ગાઈસ. અને આજે વરસાદ આવે તો સારું, તો આપણા કપામાં પાણી પાણી પાવું ના પડે. અને આપણા કપા પાછા આવા અમુક છે જો લીલા લીલા સમ થઈ જાય કમ્પ્લીટ. નકર અડધા ઉપર કપા બળી જશે એમ કે. અને ગાઈસ, તમને કોક બતાવું. હા, આ બે કરી જો આપણે. હા, જોજો ઉપરની આરે આટલાથી લઈને આરે બસ આ બધું રાતે છૂટી જાય એટલે ખાઈ જાય. શું કરવાનું આપણે? જોવા તમે રાતે છૂટી જાઓ, હોકળ તોડી નાખી, મતલબ આવી ગયો છે કોક ગમે તે ખેતરમાં તો ગમે તે કોકના કોક આવે એટલે પ્યાવો તો પડકણ હોય એટલે તોડી નાખે અને છૂટી જાય એટલે તો ડાયરેક્ટ આપણા કપાસ ખાવા માંડી. કપા ખાઈને પેલા કપા કોણ રોશનવાળી બે કપા સોલીને એક કપો ભાજી નાખ્યો અને એક કપો તમને બતાવી દો. તમે જુઓ, હા જો કપો, આ કપો ભાજી નાખ્યો ને આ કપો સોલી નાખ્યો. આ તો હું અહીંયા વારે હરખા કરે, પેલો નમી ગયો આખો, તે આપણો હરખા કરી નાખ્યા. ને ગાઈસ, આ તો કોક અલગ જ કરી થોડું. હાલ તો આપણો છે ને અઠવાડિયાથી વરસાદ બંધ છે, તે આપણો જે સોળ વાયા છે ને એ તો કોઈ કહેવાય નહીં. વાબુ એ મહત્ત્વ નહીં, વાબુ એ તો મહત્ત્વ સત હોય થોડું પહેલાં, પણ એને વાયા પછીને ગ્રોથ કરાવો ને એ મહત્ત્વનું છે. કે ટાઈમ પાણી કયો, ગોળ કયો કરવાનો, ખાદ કયો નાખવાનો, એને ક્યાં અસલી એને અસલી ઝાડ તમે વાવ્યું, વાવીને તો હવે જતું રહે, પણ એનું જે ગ્રોથ કરવાનું જે જોવે વસ્તુ એ કરવી જ પડે બધી. નકર વાવીને તો આપણો છૂટા થઈ ગયો આજ ને બીજા બે દાડા પછી પાછું એ તો સુકાઈ જાય, એ તો હતું ને એવું ને એવું થઈ ગયું. એના કરતાં ના વાવવું સારું, પણ વાવો તો કમ્પ્લીટ એનો ગ્રોથ કરીને કરજો. આપણે તમે જોઈએ આપણે વાવીએ છીએ ગ્રોથ કરેલો છે, તમને બતાવે આગળના વીડિયો જોઈ લેજો. આપણે વાવીએ છીએ ચલો ચલો ઝાડ થયો છે અને આપણે જે વાવીએ છીએ તો ફાઇનલ સોમાંથી દસ જ ટકા એવું હશે કે જો હુકાઈ જવામાં કોશિશ થ, નકર જમ બનાવીમાં આપણે ફાઇનલી ગ્રોથ થાય ને એવું જ કરીએ છીએ. કે એને ટાઈમે પાણી કયો, ખાદ કયો નાખવાનું, ગોળ કયો કરવાનો ને અસર એ બધું જ કરી દઈએ છીએ આપણે. અને એવું એવું જ કરાય. આપણે અમુક વાય લાવીને વાવી દઈએ, એવું લાગે કે ના સારું વાયા જેવું છે વાવી દઈએ બધું ને. અને આ તો ગાઈસ પાણી નહીં આવી ને તે બે બે પીપળા આપણા ખાલી થઈ ગયો છે અને પાણી જે અમુક છે એ ખાલી થઈ ગયું છે. તે હવે પાણી આવે એની રાહ જોઈ રહ્યા છીએ અને પાણી આવે ત્યાં સુધી આપણા બ્લોકમાં બન્યા રહેજો. પાણી આવે તમને બતાવીએ કાં તો શું શું ખાલી છે. ચલો ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહેજો. આપણે આવી જાય પાણી ત્રણ વાગે છે ના તો આપણો પીપળો ભરવાનો છે, પીપળો ભરી દઈએ. ચલો ગાઈસ, તમને બતાવવા તો બાટલા કેટલા બધા ભરવાના બાકી છે. ઓવા, પણ એટલું બધું ફૂલ નહીં, માપનું જ આ. ગાઈસ, આટલા બધા બાટલા ભરવાના છે, જોઈ શકો છો. અને બધા ભરવાના બાકી છે. આખું પાણી બધું ખાલી થઈ ગયું સમુદ્ર, એટલે પછી આટલા બધા જ બાકી હોય ભરી દઈએ. આપણો પ્રેન્ક માટે ભરવાના કોશિશ કરી છે અને તારે કંઈક બીજું લાયા પાછા, તો લઈને આવ્યા છે તારે જોમફળ અને ये रही हरी मिर्च, सबसे तीखी में से तीखी, सबसे खतरनाक मिर्च।
બધા ઉપર લાઈવ આવે. કોઈ કોઈ બે વારનું ઇન્ફ્લુઅન્સ, કોઈ ત્રણ વારનું, બધા એક મોટા ઇન્ફ્લુઅન્સ વાળા કે
और इसको हम इस पे रगड़ देंगे। और फिर एक हमारे यहाँ एक बच्चा आता है, उसका नाम है जिगो, તો એના આધારે ખવડાવવાના છીએ.
પણ એને બધી ખબર પડતી
આપણા અંગાતે બહુ મજાક મસ્તી કરવાના તો મજાક મસ્તી એના અંગાતે આપણે કરવાના છે ફાઇનલી. તો ચલો આપણો એનો પ્લાન કરી દઈએ. ચલો
બે લાખ રૂપિયા.
તો ગાઈસ, આપણા ये रही जामफल और आ रही मिर्च, इसको फाड़ देते हैं ऐसे, देख सकते हो। तो इस पे रगड़ देते हैं, ये देख सकते हो गाइस, इस पे रगड़ देते हैं आप। तो
આમ કરે પેલું મહિના પાણી લાયો તો પાણી પીવું છે. ભાઈ, આ કોઈ દવા કરે છે તાર માર તો મારે બાપા છોકરા મહિના નાખવાના બિલકુલ. એ અરે માં મરચું પર છો પેલા સંપમાં જે ખાવું ખાજો.
મને ના લો પણ મને ખબર
પણ પેલો મરચા ક્યાં પાડો પેલી
ये रहा एक मिर्च तैयार हो गया.
ખબર મને ભગવાન બોલે તો હું એટલે બીજાને જવા કરો.
दूसरा
એ તો મને હાથે ભભરા સુધી થા
ખાવાના હજી કે મળતું નહીં.
થઈ આયો ઘરમાં પૈસા ઉઘેલ નહીં પાતો.
ये घिस रहा हूँ गाइस, देख सकते हो.
આ ઉઘેલ કોઈ નક્કી આપી લગાવે એટલે મને મગજ નહીં પણ તાર ગયા આયા પછી લોબી થઈ જશે. આ બધો કઈ મારી લેતા આ બધા મેં કાટલા હતા.
હું આમ ખબર નહીં પણ
હું મારા ટોકમાં તારા હાથે લાઈ પડશે પાછું. હું બધો કઈ નહીં ખાવાનું રોજ પછી હું કોકને મહી નાખવાનો.
तो फ्रिज में मिलवाना.
તમે તો ના આડું ભારી છે. કઈ ખજૂર બે આઈ ખાઈ મેં ખાતો ના.
હું તો ખાતું રે ભાઈ નહીં લાવી તું.
गाइस ये हो गया दो तैयार, एक ये रहा और एक ये रहा.
બોલે ને
મસ્ત આમ ફરો તો પણ હું ભાઈ લાઈ ના હું કાકો પેલા ખાતા ને તે બધું
गाइस ये रहा हरी मिर्च, देख सकते हो आप, और ये रहा जामफल, दोनों
મસ્ત થેલી છે. થેલી કોણ લાવી? મારી થેલી કોણ લાવી?
देख सकते हो गाइस. ये रहा जामफल और ये रहा हरी मिर्च,
મારી
આ
और इससे होगा कुछ कांड दोनों से. तो चलो लास्ट तक આપણા બ્લોગમાં બને રહેજો.
અને ખાટલામાં બેનને કીધું કીધું ને
અને આપણે હાથ ધોવા જોઈ લે, હાથ ધોવા જઈએ છીએ ત્યાં સુધી ચલો હાથ ધોઈને આવીએ. हाँ दो मिर्च तैयार हो गई और ये रही हरी मिर्च. और एक गाइस ये रही दो खजूर और दो जामफल. ये आज हमने प्रैंक करने के लिए तैयार किया गया है, देख सकते हो. અને आज मैं देखिए पाँच छः बजे प्रैंक होगा फाइनली ना. આપણા વીડિયો લાસ્ટ સુધી જોઈ લે, લાસ્ટ સુધી બના રહેજો તો જોવા મળશે. ચલો અને આ ફ્રીજમાં મિલતી. तो गाइस ये रहा फ्रिज और इसे मिल लेते को अंदर, એટલે कोई और खा ना पाए इसलिए. तो ये रहा फ्रिज. તો ગાઈસ આપણા શેફ બ્લોગમાં એન્ડ સુધી બના રહેજો, જોવા એને કોણ ખાય છે આ. ચલો ત્યાં સુધી આપણા ઘેર ચા બની જશે અને તમને ટાઈમ બતાવું, જોઈ શકો છો. જો ટાઈમ બંધ ચમ થઈ જાય છે ત્રણ ચુવાલીસ, મતલબ કહેવાતા હોય છે કહેવાતા એ તો ખબર નહીં કેટલા કહેવાય. ત્રણ ફોર્ટી ફોર એમ. અને આપણો ચા બની ગયો છે, એટલે આપણો પહેલાં ચા પી લઈએ. પાણી ભરતા ભરતા આવી ગયા, બાટલા બધા ભરી દીધા અને હવે ડાયરેક્ટ આવી ગયા ચા પીવા. જો આ વાટકો લીધો અને આ પાપડી લીધી છે અને ચા પી લઈએ.
તો ગાઈસ, આ રહી આપણા કેટલી અને આપણા બાજુમાં જ બેસી જાય છે શું જો ગેસના, અને આ ડાયરેક્ટ ગરમ લાય ચા ને બૂમ બૂમ પડ્યો. ગાઈસ, આજ તો થોડો વહેલા ચા બે મેં લઈજો. તમે જો, આજ તો આપણો ફઈ આવ્યો હતો એટલે રાખડીઓ બંધીને જતો રહ્યો. ખેતીવાળા ઘેર જતો રહ્યો, પણ આપણે ચા એટલા જ વહેલા બની ગયો હતો. એટલે આપણે તાણું પાણી ભરતા હતા અને આવીને રાખડી બંધીને એથી ને એથી આપણે પાણી ભરતા હતા, એક એક રાખડી બંધી એક પૂરું થઈ ગયું. એટલે આપણે રાખડી બંધી જઈને આપણે ચા ગાઈસ બની જશે અને આપણો ખાવું ચા ના ઘાત પાપડી હવારવાળી કે આપણે જ્યાં સુધી આ પૂરી નહીં થાય ને ત્યાં સુધી આપણને ચેન પડશે નહીં. એટલે છે ને જાણે ચા મેલા ને તાણે આપણે આ લઈને બેસી જવું પાપડી બે. ચલો પેલા આપણો ચા પી લઈએ. ચા ગાઈસ આ તો બધા લઈ લીધું છે કે પાપડી હતી એટલે એટલા માટે રોજ કાંઈ કાંઈ ચા ના પાપડી. આમ તો બિસ્કુટ જ મજા, પણ ગાઈસ આપણે ચા ને પાપડી ખાવા માંડી પડે. તમે જોઈ શકો છો આ ચા ને આ પાપડી આ ગઈ અંદર. તો ગાઈસ, આપણે ચા પી લીધો ફાઇનલી. ચા પીને પૂરી થઈ ગયો ચા ને આ બધું મિલ દઈએ. ગાઈસ, હા એકદમ મોળી મોળી સિંગ જોઈ શકો તમે. ને ગાઈસ, તમે જો શોકો ખાઈ લે તી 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 એ જોઈ શકો છો ગાઈસ.
જો ગાઈસ, આવી ગઈ પક્ષી. લે તીતી તીતી ઉડી ગઈ ગાઈસ. આ બે તો ઉડી ગયો છે. તો ગાઈસ, આપણો ફાઇનલી સો વાગે સાડા સો એ નહીં નાખે છે અને આપણે જોઈ શકો તમે, આપણે નહીં ધોઈને તૈયાર થઈ જાય છે આપણે ફાઇનલી. જુઓ જો ગાઈસ, આ તો નહીં નાખ્યા આપણે. આ તો કોક લાયા છે પેલો બોલા. અરે આખો તો આપણો વિડીયો આપવા માટે ગમે તે કોશિશ કરી. જો ગાઈસ, આ જો જો ગાઈસ. ગાઈસ, આપણે લઈને આવી ગયા છે જોમફળ. જો જોમફળના ખજૂર બે અને બે જોમફળ બે ખજૂર લઈને મારે આ ચાર જણા ખાવા. એમાં પછી હું ખાયો બધો વેચી મારે તો.
અરે બા લે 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 મના મના
આટલો બધો
ગાઈસ, અમને આવતું નથી.
હું તો વીડિયો લઈને આવતો. તો ગાઈસ, આપણા જોમફળ રહ્યો ને, આ રહ્યો લે ઉપર આ વસ્તુ. ગાઈસ, આ જોમફળ ને એ બધું રહ્યું. એક બે ત્રણ હાલ હું ખાવતા બે જોમફળ ખાવા ગયા લે. બે જોમફળ છે. આ ત્રણ વસ્તુમાં છે. એક એક ત્રણ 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 જોમફળ માંગે. એ પેલું બધા જોમફળ માંગે, પણ આ ખજૂર કોણ ખાય? ઊભો ઊભો, એ ના નહીં મળે. હા કટકા ખા.
હેલો ગાઈસ,
હા, એક બે ત્રણ ત્રણ જોમફળ ખાવા. આપણા જોમફળ બે જ છે.
એમ કરજો, બસ ખજૂર આવજો.
હા,
હા,
બે કાપા.
ખજૂર ખજૂર લાય.
હા, તો કાપી આવ.
નહીં ચાલે એની બુન્નો અરે રગલો ખા દે લડે નહીં મારા લેવાનું છે. ગાઈસ, તમે જોઈ શકો છો, મને ખજૂર આલી.
લે દીકા, આ જોમફળ ખા.
અલે મારે ખજૂર નહીં, મારે જમવું લેવાનું.
લે, પેલો લઈ જઈ યાર જોમફળ. લે જોઈએ, શીખવો જોઈએ. લે, આ તો જૂઠું બોલા. જીગા
હા, દિખાઈ જાય બધો.
હું દીદી તારા જાડા
મરચું લાગી ગયું.
જોરદાર લાગી છે.
એ એક્શન કરો, તમે તો આવડે છે એક્શન કરો.
ગાઈસ, આ આપણા આરોગ્ય મરસું લાગી. આપણા મરસું બેવડ્યું હોય એવું લાગે તમને? અને આરોગ્ય આપણે કે મરસું નાખી દીધું છે.
બોલ તું, બોલ તું ગાઈસ.
અને પેલો કે એ કે આપણા અલગથી મરસું નાખે એવું એ ખાઈ ના પડતા કઈ. તું ખાઈ લે ભાઈ, આપણા ખાજે જલ્દી ખા તો ખરો. પછી લે ખા.
કમ્પ્લીટ છો.
હું કમ્પ્લીટ.
એ શીખર કોઈ કોમ હતું તો ફોન
મારી હું આબુ જ
તો આપણા અંગાત આજ તો અવળો પ્રેન્ક થઈ ગયો. આપણે કરવાનો તો બીજા અંગાત પ્રેન્ક, અને આપણા જે છોકરાને ખબર હતું ને એ થોડો ચેતવણો ના એને આલ્યું, પણ એને અલગ ધોઈ નાખ્યું હતું. ફાઇનલી આપણે જે મસાળું હતું જોમફળ એને ધોઈ નાખીને એને ખાઈ લીધું. અને જેને બીજા હાથે જે ખજૂરવાળું હતું એક જણો આપણે ખાઈ ગયો, એમાં બીજાને ખબર પડી જઈ, તેને બીજાએ ખાધું નહીં અને એમાં આપણા અંગાત જ પ્રેન્ક થઈ ગયો. તો ચલો આપણો આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ છીએ ગાઈસ. આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. અને આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. તો ચલો bye, thanks for watching my video.